નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ખેડૂતની યુટ્યુબ ચેનલ Anil otaradiમાં. આપ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીશું. આવી ગયા છીએ ફરીથી માર્કેટ યાર્ડના ભાવ અંગેનો વીડિયો લઈને, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. આજે જાણીશું આપણે જસદણ માર્કેટ યાર્ડ, ચોટીલા માર્કેટ યાર્ડ, ગોંડલમાર્કેટયાર્ડ અને રાજકોટમાર્કેટયાર્ડ. શરૂઆત કરીશું આપણે જસદણ માર્કેટ યાર્ડના ભાવ વિશે. તો જસદણ માર્કેટ યાર્ડમાં આજના કપાસના ભાવથી શરૂઆત કરીશું. કપાસના ભાવ આજે જસદણ માર્કેટ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈ અને ચૌદસો દસ સુધી રહ્યા હતા. જ્યારે મગફળીમાં નવસો પચાસથી લઈ અને તેરસો ને અગિયાર રૂપિયા આજનું મગફળીનું બજાર રહ્યું હતું. જ્યારે જીરામાં આજના ચાર હજાર પાંચસોથી લઈ અને છ હજાર ત્રણસોનું આજનું જીરા માર્કેટ યાર્ડ રહ્યું હતું. જ્યારે ચણામાં આજનું જસદણ માર્કેટ યાર્ડમાં નવસો એંસી રૂપિયાથી લઈ અને બારસો ને છત્રીસ રૂપિયા આજના રહ્યા હતા. જ્યારે તુવેરમાં તેરસો રૂપિયાથી લઈ અને અઢારસો ને નવ્વાણું રૂપિયા આજનું તુવેર બજાર રહ્યું હતું. જ્યારે તલ કાળા બાવીસો પચાસથી લઈ અને બે હજાર નવસો સુધી રહ્યું હતું. જ્યારે તલ સફેદ બે હજાર સાઠથી લઈ ત્રણ હજાર સુધીનું આજનું જસદણ માર્કેટ યાર્ડનું બજાર રહ્યું હતું. જ્યારે સોયાબીનમાં આજનું બજાર જોવા જઈએ તો આઠસો રૂપિયાથી લઈ અને આઠસો ને એકાવન રૂપિયા આજનું બજાર રહ્યું હતું. જ્યારે ઘઉંમાં ચારસો સાઠ રૂપિયાથી લઈ અને છસો ને ત્રીસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું. લસણમાં ત્રણ હજાર રૂપિયાથી લઈ અને પાંચ હજાર રૂપિયા સુધી આજનું જસદણ માર્કેટ યાર્ડનું બજાર રહ્યું હતું. જ્યારે ધાણામાં માર્કેટ આજનું જોવા જઈએ તો હજાર રૂપિયાથી લઈ અને ચૌદસો રૂપિયા આજનું જસદણ માર્કેટ યાર્ડનું હતું બજાર. તો આ હતા આપણા જસદણ માર્કેટ યાર્ડના ભાવ વિશે. હવે જાણીશું આપણે આગળના માર્કેટ યાર્ડ. રાજકોટમાર્કેટ યાર્ડમાં આજનો કપાસનો ભાવ એક હજાર પચાસથી લઈ અને ચૌદસો ને છન્નું સુધી રહ્યો હતો. જ્યારે ઘઉં ટુકડા પાંચસો ચોત્રીસ રૂપિયાથી લઈ અને છસો ને તેર રૂપિયા આજનું બજાર રહ્યું હતું. જ્યારે તુવેરમાં અઢારસો ને એંસી રૂપિયાથી લઈ અને બે હજાર બાર સુધી આજનું બજાર રહ્યું હતું. જ્યારે જીરાનું માર્કેટ યાર્ડ રાજકોટમાર્કેટયાર્ડ જોવા જઈએ તો પાંચ હજાર પાંચસોથી લઈ અને સાત હજાર સુધી આજનું બજાર રહ્યું હતું. જ્યારે વરિયાળીમાં સોળસો ને ચોરાણું રૂપિયા. ધાણાનું માર્કેટ યાર્ડ રાજકોટમાં આજે બારસો પચાસથી લઈ અને સત્તરસો ને વીસ રૂપિયા સુધી રહ્યું હતું. જ્યારે લસણમાં પિસ્તાલીસો પચાસથી લઈ અને છ હજાર એકસો સુધી આજનું બજાર રહ્યું હતું. જ્યારે તલ કાળા અઠ્યાવીસો ને વીસ રૂપિયાથી લઈ અને એકત્રીસો ને બાવીસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું. જ્યારે સોયાબીનમાં રાજકોટમાર્કેટયાર્ડ આઠસો ને અડતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો ને છવ્વીસ રૂપિયા સુધી રહ્યું હતું. મગફળીમાં એક હજાર એંસીથી લઈ અને બારસો ને પંચોતેર રૂપિયા સુધી વીસ નંબર રહ્યું હતું. જ્યારે એરંડા એક હજાર બાવનથી લઈ અને બારસો ને પંચોતેર રૂપિયાનું માર્કેટ રાજકોટ યાર્ડ રહ્યું હતું. જ્યારે ગુવારમાં સાતસો પચાસથી લઈ અને આઠસો ને પચાસ રૂપિયા જુવાર આજનું બજાર રહ્યું હતું.
તો આ હતા આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર. હવે વાત કરીશું આપણે ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ વિશે. તો ગોંડલ માર્કેટ યાર્ડમાં આજના કપાસના ભાવ એક હજાર એકથી લઈ ચૌદસો ને એકાવન સુધી રહ્યા હતા. જ્યારે મગફળીમાં સાતસો અગિયાર રૂપિયાથી લઈ અને તેરસો ને એકસઠ રૂપિયા સુધી રહ્યું હતું. જ્યારે સોયાબીન સાતસો પચાસથી લઈ અને આઠસો ને એક્યાસી રૂપિયા સુધી રહ્યું હતું. જ્યારે ધાણામાં આઠસો એક રૂપિયાથી લઈ અને ચૌદસો ને એકતાલીસ રૂપિયા, જ્યારે ચણા એક હજાર એકાવનથી લઈ અને ચૌદસો ને એકવીસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું. જ્યારે લસણનો ભાવ છ હજાર રૂપિયાથી લઈ અને આઠ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું ગોંડલ માર્કેટ યાર્ડ. જ્યારે રાયડામાં ભાવ જોવા જઈએ તો આઠસો ને અગિયાર રૂપિયાથી લઈ નવસો ને એકસઠ રૂપિયા સુધી આજનું બજાર રહ્યું હતું. જ્યારે જુવારમાં છસો એકાવનથી લઈ અને આઠસો ને એકતાલીસ રૂપિયા રહ્યા હતા. જ્યારે ઘઉંમાં પાંચસો દસ રૂપિયાથી લઈ અને સાતસો ને એકવીસ રૂપિયા આજનું બજાર રહ્યું હતું જુવાર. જ્યારે તુવેરમાં બારસો એક રૂપિયાથી લઈ ઓગણીસો એકાણું રૂપિયા આજનું તુવેર બજાર રહ્યું હતું. જ્યારે અડદ એક હજાર છોતેરથી લઈ અને અઢારસો ને એક રૂપિયા આજનું બજાર રહ્યું હતું ગોંડલ માર્કેટ યાર્ડ. અને વાલમાં આઠસો એક્યાસીથી લઈ અને ચૌદસો ને એકાવન રૂપિયા આજનું ગોંડલ માર્કેટ યાર્ડનું ભાવ હતું. તો આ હતા આજના આપણા ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. હવે જાણીશું આપણે ચોટીલા માર્કેટ યાર્ડના ભાવ. તો ચોટીલા માર્કેટ યાર્ડમાં આજના કપાસના ભાવ અગિયારસો રૂપિયાથી લઈ અને તેરસો ને દસ સુધી રહ્યા હતા. જ્યારે ઘઉંમાં ચારસો પચાસથી લઈ અને પાંચસો ને પંચાવન સુધી આજનું બજાર રહ્યું હતું. બાજરીમાં આજના ચારસો રૂપિયાથી લઈ અને પાંચસો ને એંસી રૂપિયા સુધી આજુ ચોટીલા માર્કેટ યાર્ડ રહ્યું હતું. જ્યારે જુવારમાં સાતસો રૂપિયાથી લઈ અને એક હજાર ને નેવું સુધી રહ્યું હતું. તુવેરમાં સોળસો એંસી રૂપિયાથી લઈ અને બે હજાર ને નેવું રૂપિયા સુધી આજનું ચોટીલા માર્કેટ યાર્ડ રહ્યું હતું. જ્યારે ચણામાં નવસો વીસ રૂપિયાથી લઈ અને અગિયારસો ને ચાલીસ રૂપિયા. આ હતા આપણા માર્કેટ યાર્ડના ભાવ. તો ફરી મળીશું આવતીકાલના વીડિયો લઈને, નવા માર્કેટ યાર્ડના ભાવ લઈને. તો ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.